રંગીલા Rajkot માં ભાઈ 20 રૂપિયામાં 4 idli sambhar અને જમાવટ કરાવી દે ને એવી જગ્યાએ આવ્યો જાઓ તો આ મોંઘવારીમાં 20માં idli sambhar ચટણી આપવીને ખરેખર ચેલેન્જનું કામ છે. પણ દિવ્યાબેને આ ચેલેન્જ લીધી છે, મોંઘવારી સામે મુકાબલો કરવા બજારમાં ઉતરી ગયા છે. તો સપોર્ટ કરજો અને પહોંચી જાજો. તમે આ idli બનાવો છો, કઈ કઈ આઈટમ હોય તમારે?
હા સર, મારે ત્યાં idli હોય છે, idli પકોડા હોય છે અને વડાપાવ હોય છે સર. મારે ત્યાં ત્રણ.
બરાબર, આ ત્રણ આઈટમ મેઇન લોકો પસંદ કરે.
હા, અને એકવાર આ ખાઈને જાય છે, બીજી વાર આવે છે.
અને ત્રણેય આઈટમમાં પ્રાઇસ કેવી રીતે?
એટલો છે. idliનું છે 20 રૂપિયા.
4 idli.
હા, 4 idli આવશે. વડાપાવ બી રેગ્યુલર mumbai વડાપાવ 20 રૂપિયા અને આ idli પકોડા છે એ 40 રૂપિયા રાખ્યું છે સર.
આ સાંભાર છે ને, ઘરનો જ બનાવો.
આ સંભાર છે સર. idli આરે હા, ઘરે જ બનાવું છું, હું જ બનાવું પોતે.
સાંભાર અલગથી બાઉલમાં આપો ને.
હા, અલગથી બાઉલ.
20 રૂપિયામાં કટલેરી ન થાય મેડમ, કેમ પરવડે તમને?
બસ કરવું તું અને પરવડે છે શરૂઆત.
લોકોનો પ્રેમ મળે છે ને.
પ્રેમ હા મળે છે sir.
Hello foodie family, Rangila Rajkot માં ભાઈ 20 રૂપિયામાં 4 idli sambhar અને જમાવટ કરાવી દે ને એવી જગ્યાએ આવ્યો છું. સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે, એમનો કોન્ટેક નંબર દેખાય છે. અને આખા Rajkotમાં તમને 20 રૂપિયામાં ક્યાંય idli મળતી હોય ને તો મને કોમેન્ટ કરજો, આપણે ત્યાં વીડિયો બનાવશું. બાકી એકવાર અહીંયા ટેસ્ટ કરવા આવજો. સાંજે 5 વાગ્યાથી લઈ અને રાતના 10, 10:30, 11 સુધી ખુલ્લું હોય છે. આપણે ટેસ્ટ કરીએ કેવું છે કામકાજ. એક નંબર ચટણી બનાવે બેન, સાથે ગરમા ગરમ સાંભાર આપે છે. તમે idli sambhar ને ચટણી 20 રૂપિયામાં મોજ આવી જશે. મને તો ચટણી હારે જ એવો ભાઈ, સાંભાર તો ટેસ્ટ કરીને બતાવું. 20 રૂપિયાની 4 નંગ idli આવે છે, બાઉલ ભરીને સાંભાર આપશે. તમારે જોતો હોય તો રિફિલ કરી આપશે. ઘરે બનાવતા હોય ને એવો ઓથેન્ટિકેટ સાંભાર બનાવ્યો છે બેને. અમને 20 રૂપિયામાં 4 idli. સાંજના સમયે હળવો નાસ્તો થઈ જાય અને મજા આવી જાય. આજે નોર્મલી માર્કેટમાં તમે જાઓ તો આ મોંઘવારીમાં 20માં idli sambhar ચટણી આપવીને ખરેખર ચેલેન્જનું કામ છે. પણ દિવ્યાબેને આ ચેલેન્જ લીધી છે, મોંઘવારી સામે મુકાબલો કરવા બજારમાં ઉતરી ગયા છે. તો સપોર્ટ કરજો અને પહોંચી જાજો. આપણે ફરીથી નવી જગ્યાએ મળશું, નવી જ મોજ સાથે મળશું. ત્યાં સુધી બધાને બાપા સીતારામ, જય સિયારામ. અને આ વીડિયો વધુમાં વધુ શેર કરજો. આવજો.